વાચા માટે આપવા માટે આ જન આક્રોશ યાત્રા છે. આ યાત્રાની શરૂઆતનો હજુ તો નવમો જ દિવસ છે. વાઇબ્રન્ટ થઈ ગયું છે ને ગુજરાત. નવમા દાડામાં તો સરકાર હાલે છે. હજુ તો 60 દિવસની યાત્રા ગુજરાતમાં ફરવાની છે. અને હું તમને ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે આ યાત્રા જેમ ધીમે ધીમે હજુ તો ઉત્તર ગુજરાતમાં ફરીએ છીએ, ફરી મધ્ય ગુજરાતમાં જવાના છીએ, ફરી સૌરાષ્ટ્રમાં જવાના છીએ, પછી દક્ષિણ ગુજરાતમાં જવાના છે. જેમ જેમ આ યાત્રા આગળ વધશે અને આ ગુજરાતના લોકોના પ્રશ્નોનું સમાધાન આ ગાંધીનગરમાં બેઠેલી સરકાર જો નહીં કરે તો ગુજરાતના યુવાનોનો આક્રોશ છે, ગુજરાતના ખેડૂતોનો આક્રોશ છે, ગુજરાતની મહિલાઓનો આક્રોશ છે, ગુજરાતના બધા જ વર્ગ વિસ્તારના લોકોનો આક્રોશ છે. આવનારા સમયમાં સરકારને એના મળતિયાઓ નહીં સુધરે તો ગુજરાતમાં નેપાળવાળી થતા પણ વાર નહીં લાગે. આ નેપાળવાળી કેમ થઈ હતી? મને એક પોલીસ વાળાએ ફોન કર્યો કે સાહેબ, તમે પોલીસને ભાંડો છો, પણ તમને ખબર છે ખરી? મેં કહ્યું શું થયું? કારણ કે પોલીસ સ્ટેશનનું પોસ્ટિંગ લેવું હોય તો પોલીસ સ્ટેશનના ભાવ બોલાય છે. બોર્ડર નજીકનું પોલીસ સ્ટેશન હોય તો એનો વધારે ભાવ હોય, કોઈક લાઈનનું પોલીસ સ્ટેશન હોય તો એનો વધારે ભાવ હોય, કોઈ ખૂણાનું પોલીસ સ્ટેશન હોય તો ત્યાં પેલા પ્રમાણિક અધિકારીને મૂકે. એ કહે છે કે ભાવ આપીને એક તો પોસ્ટિંગ લીધું હોય, દર મહિને ઉપરથી ટાર્ગેટ આવે કે આ મહિને આટલું ઉઘરાણું કરીને મોકલવાનું છે. એ કહે છે અમે બધા જોડથી હપ્તો ઉઘરાઈ લાવીએ, પણ તમને ખબર છે કે જેટલું ઉઘરાણું કરીને લાવીએ છે એના 10% જ અમારા ભાગે આવે છે, 90% તો અમારે ગાંધીનગર મોકલવા પડે છે. આ પોલીસ વાળાનો પણ આક્રોશ હતો, એટલે જ મેં આ જન આક્રોશ રેલીમાં એમની વાત.